નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના છાણી ફતેગંજ વિસ્તારમાં સર્જાયો અકસ્માત. મોપેડ ચાલક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. નીચે પટકાતા માથાના ભાગે ટ્રકનું ટાયર ફરી વળ્યું, જેમાં મોપેડ ચાલક રાજુભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટેશન પીઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મોટી સંખ્યામાં લોકટોળા એકત્ર થયા હતા. રિપોર્ટર રાહુલ રાજપૂત.
અકસ્માત સર્જાતા, બારવાળી વાહનો જતા હોય, અકસ્માત થતા હોય, શું કહેશો આજે અકસ્માત?
આ અમારા નવાયાર્ડ વિસ્તારનો આસોપાલવ સોસાયટી સામેનો અકસ્માતનો બનાવ છે. જુપિટર લઈને એક અમારા વિસ્તારના વડીલ, એમનું નામ છે રાજુભાઈ ખુશાલભાઈ પરમાર, ટીપી તેરમાં રહે છે. કંઈક પોતાના કામથી જતા હતા. હવે કયા કારણસર અકસ્માત થયું એ જણાયું નથી, સીસીટીવી કેમેરામાં જણાશે, પરંતુ અકસ્માત કરનાર જે ટ્રક ચાલક છે એ ફરાર થઈ ગયો છે અને ટ્રક ચાલકના અકસ્માતના કારણે એ ભાઈનું મૃત્યુ થયું છે. એમના પરિવાર પર ખૂબ જ મોટું આ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જે રીતે વડોદરા શહેરમાં દિવસે અને દિવસે અકસ્માતો વધતા જાય છે, આ ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા જોઈએ. રોડ ખૂબ જ મોટા હોવા છતાં પણ એટલા બધા દબાણો છે આજુબાજુના, એટલે એ દબાણો પણ દૂર થવા જોઈએ. જે રીતે ટુ વ્હીલરવાળા સેફ નથી, સાયકલ ચાલક સેફ નથી, ટુ વ્હીલર લઈને કોઈ પણ વ્હીકલ લઈને નીકળતા હોય એ સેફ નથી, તો આ પ્રકારનું ક્યાર સુધી ક્યાર સુધી કોકના ઘરનો દીવો બુઝવવાનો? કોકની માતા, કોકની બહેન, કોકનો ભાઈ, કોકના પિતા, કોકના દાદા, એટલે આ રીતે જે વારંવાર અકસ્માતોમાં જે મૃત્યુ થાય છે, આ મૃત્યુ ખરેખર ન થવા જોઈએ. આ એકદમ નિર્દોષ નાગરિકોનું મૃત્યુ થયું છે. આ પ્રકારની દુઃખદ ઘટના કોઈપણ સંજોગોમાં સહન થાય નહીં. જે રીતે આવા ભારદારી વાહનો છે જે દિવસે ને દિવસે ટુ વ્હીલર ચાલકો સાથે અકસ્માત કરીને એમના મોત કરીને જતા રહે છે, તો આ જે મોટા વાહનો પર તાત્કાલિક એ લોકો પર પ્રતિબંધ લાગવો જોઈએ કે શહેરમાં મોટા વાહનો શહેરમાં બિલકુલ ના નીકળવા જોઈએ, કારણ કે આ રીતે ટુ ટુ વ્હીલર સાયકલ લઈને બાળકો નીકળતા હોય, ટુ વ્હીલર લઈને વડીલો નીકળતા હોય, તો વારંવાર અકસ્માત થતા હોય તો અકસ્માતમાં મૃત્યુ જ થાય છે. તો આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે સરકારે, કોર્પોરેશન પણ પગલાં ભરવા જોઈએ એવી મારી માંગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.